નમસ્કાર મિત્રો, સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ vahli dikri yojana વિશે વાત કરીશું. આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો સૌપ્રથમ આપણે આ યોજના વિશે માહિતી મેળવી લઈએ, ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી મેળવશું. તો આ યોજનાનું નામ છે વ્હાલી દીકરી યોજના. આ યોજના બહાર પાડવાનો સરકારશ્રીનો હેતુની વાત કરીએ તો દીકરીના જન્મને પ્રોત્સાહન આપવા, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, સ્ત્રીને શિક્ષણને ઉત્તેજન આપવા અને સમાજમાં સ્ત્રીઓનું સ્થાન વધુ મજબૂત બનાવવા માટે ઉપદેશ્ય સિદ્ધ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા વાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે સ્ત્રીઓનું મહત્ત્વ વધારવા અને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, સ્ત્રીઓને શિક્ષણ ક્ષેત્રે ઉત્તેજન આપવા અને જન્મને પ્રોત્સાહન આપવા સરકારશ્રી દ્વારા દીકરીઓને 1,10,000 સુધીની આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. ત્યારબાદ આ યોજના અંતર્ગત કેટલા હપ્તામાં અને શું લાભ મળે તેની વાત કરીએ તો જ્યારે દીકરી ધોરણ 1માં પ્રવેશ મેળવશે ત્યારે રૂપિયા 4,000ની આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદ દીકરી જ્યારે ધોરણ 9માં પ્રવેશ મેળવશે ત્યારે રૂપિયા 6,000ની આર્થિક સહાય આપવામાં આવશે. અને ત્યારબાદ જોઈએ તો દીકરી 18 વર્ષ પૂર્ણ કરે ત્યારે લગ્ન સહાય માટે અથવા તો ઉચ્ચ શિક્ષણ અને અભ્યાસ માટે રૂપિયા 1 લાખની આર્થિક સહાય આપવામાં આવશે. એટલે કે આવી રીતે તમને 4,000, 6,000 ને 1 લાખ એમ કરી અને કુલ 3 હપ્તામાં 1,10,000ની આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે. ત્યારબાદ આ યોજનાના લાભનો પ્રકાર જોઈએ તો આર્થિક સહાય આપવાનો છે અને સહાય પ્રોત્સાહન આપવાનો છે. ત્યારબાદ જોઈએ તો સરકારશ્રી દ્વારા આ યોજનાના લક્ષ્યાંક શું છે? તો આ યોજનાનો લક્ષ્યાંક આર્થિક સહાય આપવાનો છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ યોજના કયા વિભાગમાં આવરી લેવામાં આવી છે? તો આ યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગમાં આવરી લેવામાં આવી છે. ત્યારબાદ આ યોજનાનું ક્ષેત્ર જોઈએ તો મહિલા વિકાસનું ક્ષેત્ર છે. ત્યારબાદ આ યોજનાની માલિકી જોઈએ તો રાજ્ય સરકારની છે. યોજનાનો પ્રકાર જોઈએ તો સામાન્ય પ્રકારની યોજના છે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આ યોજનાનો માપદંડ શું છે, આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે. સૌપ્રથમ આપણે કેટેગરીની વાત કરીએ તો તમામ કેટેગરીની દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ જાતીય સંબંધાની પાત્રતાની વાત કરીએ તો ખાલી દીકરીઓ જ એટલે કે સ્ત્રીઓ જ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ વ્યવસાયની વાત કરીએ તો કોઈપણ વ્યવસાય કરતા ની દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. શિક્ષણની વાત કરીએ તો કોઈપણ શિક્ષણ ધરાવતી દીકરી આ યોજનાનો લાભ લઈ શકે છે અને સામાજિક આર્થિક ધોરણ કોઈપણ ધરાવતી દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ પરિવારની આવક મર્યાદાની વાત કરીએ તો 2 લાખ કે તેથી ઓછી આવક મર્યાદા ધરાવતી દીકરીઓ જેના ઘરે જન્મે તે આ યોજના અંતર્ગત એક વર્ષની અંદર ફોર્મ ભરી અને 1,10,000ની આર્થિક સહાય મેળવી શકે છે.
ત્યારબાદ આ યોજના અંતર્ગત કોણ કોણ લાભ લઈ શકે છે અને આ યોજના કોને લાગુ પડશે? તો એપીએલ પરિવારને આ યોજના લાગુ પડશે, બીપીએલ પરિવારને લાગુ પડશે અને 1 વર્ષથી નાની દીકરી હોય તે આ યોજના અંતર્ગત ફોર્મ ભરી અને લાભ લઈ શકે છે. ગ્રામ્ય ગરીબ, ગ્રામ્ય કન્યા, અનુસૂચિત જાતિ અને આનો વ્યાપ જોઈએ તો ગુજરાતભરમાં તમામ દીકરીઓ જેના ઘરે દીકરી જન્મી હોય તેના દીકરીના જન્મથી લઈ અને 1 વર્ષ સુધી વાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી અને 1,20,000 સુધીની આર્થિક સહાય મેળવી શકે છે. ત્યારબાદ આ યોજના અંતર્ગત ફોર્મ ભરવા માટે અને લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની વાત કરીએ તો સૌપ્રથમ તો દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, રેશન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ, બેંકની પાસબુક અથવા તો રદ કરેલો ચેક. ત્યારબાદ જોઈએ તો માતા પિતાનું લગ્નનું પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ આ યોજના અંતર્ગત તમારે ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે અને આ ઓનલાઈન ફોર્મ તમારે ક્યાં ભરવાનું રહેશે અને કઈ જગ્યાએ ભરવાનું રહેશે તો ગ્રામ પંચાયતે, મામલતદાર કચેરીએ અને જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકાર કચેરીએ જઈ અને તમે આ ફોર્મ ભરી શકો છો. અને આ ફોર્મ તમારે ગ્રામ પંચાયત, મામલતદાર કચેરી અને જિલ્લા મહિલા અને બાળ અધિકાર કચેરીએ જઈ અને તમે મેળવી શકો છો. અને આ યોજના અંતર્ગત જો તમારે વિસ્તૃત માહિતી મેળવવી હોય તો અહીં દર્શાવેલ વેબસાઇટ ઉપર જઈ અને તમે આ યોજનાની વિસ્તૃત માહિતી મેળવી શકો છો. અને તમે અહીં digitalgujarat.gov.in પર જઈ અને આ યોજના અંતર્ગત વાલી દીકરી યોજનાનું ઓનલાઈન ફોર્મ પર ભરી શકો છો. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે વાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું. તો સૌપ્રથમ તો ઓફલાઈન ફોર્મ ભરવા માટે અહીં દીકરીનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે અને અહીં તમારે જે તારીખે ફોર્મ ભરતા હશો તે તારીખ અહીં લખી લેવાનું છે. અને આની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે આ ફોર્મ ડિસ્ક્રિપ્શનની લિંકમાં જઈ અને ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ તમારે અહીં તમારે જે પણ જિલ્લો લાગતો હોય તે જિલ્લો અને અહીં તાલુકો લખી લેવાનો છે અને અહીં હું નીચે સહી કરનાર લખી અને તમારે તમારું નામ લખી લેવાનું છે અને અહીં દીકરીનું નામ લખવાનું છે, દીકરીના પિતાનું નામ લખવાનું છે, દીકરીના માતાનું નામ લખવાનું છે. ત્યારબાદ જોઈએ તો જો કોઈ દીકરી દત્તક લીધી હોય તો ગાઈડન્સનું નામ લખવાનું છે અથવા અનાથ આશ્રમમાં રહેતી હોય તો અનાથ આશ્રમનું નામ અને તેનો નોંધણી ક્રમાંક લખવાનો છે. ત્યારબાદ જોઈએ તો દીકરી લાભાર્થીની ઉંમર, એની જન્મ તારીખ, એનું પાકું સરનામું અહીં લખવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર લખવાનો છે. ત્યારબાદ લાભાર્થી દીકરીના માતા પિતા ગુજરાત રાજ્યમાં ક્યારથી વસવાટ કરે છે તે લખવાનું છે. ત્યારબાદ આપણે જોઈએ તો દીકરીના માતા પિતા સંયુક્ત વાર્ષિક આવક કેટલી છે તે લખવાનું છે. ત્યારબાદ અહીં જ્ઞાતિ લખવાનું છે, લગ્નનું પ્રમાણપત્ર નંબર, લાભાર્થી દીકરીનો આધાર કાર્ડ નંબર, પિતાના આધાર કાર્ડ નંબર, માતાના આધાર કાર્ડ નંબર, આ તમામ વિગતો તમારે આ ફોર્મમાં ભરી લેવાની છે. ત્યારબાદ તમારે vahli dikri yojana અંતર્ગત એક સ્વઘોષણા પત્ર આવશે, તે સ્વઘોષણા પત્ર પણ અહીં લખવાનું છે. જ્યાં તમારે સહી કરનાર વાલીનું નામ અહીં લખવાનું છે, ઉંમર, તારીખ, પત્નીનું નામ, તારીખ અને અહીં જે પણ તાલુકો જિલ્લો લાગતો હોય તે તમારે લખવાનું છે અને અહીં તમારે સંયુક્ત વાર્ષિક આવક લખવાની છે.
આ તમામ વિગતો તમારે ભર્યા બાદ નીચે અહીં સ્થળ ઉપર તમારે તમારું ગામનું નામ, અહીં તારીખ અને અહીં દીકરીના પિતાની સહી અને દીકરીના માતાની સહીમાં તમારે બંને માતા પિતાએ સહી કરી લેવાની છે. ત્યારબાદ તમારે અનુસૂચિત 3નું એક હુકમનું પ્રમાણપત્ર ભરવાનું રહેશે. ત્યાં મહિલા અને બાળ વિકાસ અધિકારી, તાલુકો અને જિલ્લો. ત્યારબાદ આ તમને એક હુકમ મળશે કે તમારી વાલી દીકરી યોજના અંતર્ગત તમને ફોર્મ પાસ થઈ ગયું છે અને તમે ફોર્મ ભર્યા બાદ થોડાક દિવસમાં તમને આ હુકમ ટપાલ દ્વારા મળી જશે અથવા તો તમારા નજીકમાં આવેલ મહિલા અને બાળ વિકાસની કચેરીએ જઈ અને તમારે આ વાલી દીકરી યોજનાનો હુકમ મેળવી લેવાનો છે. એટલે કે તમારું ફોર્મ ભરી ગયું છે તેનો હુકમ તમારે મેળવી લેવાનો છે અને અહીં તમને તમામ વિગતો પણ ભરેલી જોવા મળશે અને તમારું ફોર્મ પાસ થઈ ગયું હશે તેનો હુકમ પણ તમને જોવા મળશે. તો તમે આવી રીતે વાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી શકો છો અને રૂપિયા 1,10,000 સુધીની આર્થિક સહાય મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.